હાલ ભાઈ, પાછા સુરત આવે ને તે પાસે ચા પી જાય. અત્યારે હવે તારે સુરત જવું છે ને? કેટલાની વાગ્યાની બસ છે?
ચાર વાગે.
હા, તો ચા પીતો જ અમારે જાય ટાંકો સણાઈ ગયો ને તારે બે કામ થાય. કેમ રજાકભાઈ, મજા આવી ગઈ ને શામાં?
હમ.
હવે તડકો મટી ગયો, શરબત પીધું ને હવે સા, બરોબર ને? ધનજીભાઈ, કેમ લાગ્યો? હવે ટાંકો હાઈ ક્લાસ થઈ ગયો ને?
ફર્સ્ટ ક્લાસ થઈ ગયો એમ.
અમારે ધનજીભાઈ કારીગર એમ છે હો, પણ આ ટાંકો એમ બનાવ્યો અમારો અહીંયા. ટાંકો બનાવવાનો હતો હાઈ ક્લાસ. હવે તમારે પાણી ખૂટે જ ત્યાંની અંદર, સમજ્યા?
વૈશાલી લે અશ્વિન.
ગમે એટલું પાણી ભરી દો નહીં ચોમાસાનું, ચોમાસાનું પાણી ભરી દેવાનું આમાં, પછી ખૂટે જ નહીં.
ખૂટે જ નહીં કોઈ.
પછી ઉપાધિ ગઈ બધી. કેટલા ફૂટ ઊંડો બનાવ્યો ધનજીભાઈ?
એ અગિયાર ફૂટ.
અગિયાર ફૂટ બનાવ્યો એમ?
હા.
તમે ક્યાં કુંડલેથી આવ્યા કે?
અમે સાવરકુંડલા છે એવા.
હા, તમે કારીગર છો કુંડલાના, કારીગર હારા.
તમને કેમ લાગે?
મને એમ લાગે તમે હાઈ ક્લાસ કામ કરો છો, બધું સરસ મજાનું કામ કરો છો.
બહુ સરસ લો.
ધનજીભાઈ, તમે રહ્યો છો ક્યાં ઠેકાણ કુંડલા?
આસોપાલો આતસણી રોડે.
આસોપાલવ રે એમ? સોસાયટી સારી હો, પણ આસોપાલવ.
પણ પોલીસ વાળા વાહન હોય એટલું ધ્યાન રાખજો સાહેબ.
પોલીસવાળા નહીં આવે. વીડિયો આપણો સારામાં સારો હોય, તમે તો બીતા નહીં હો. કામ સારું કરે થોડી બીક હોય.
જો કે આપણા છોકરા છે બધા એમાં.
હા, નબળું કામ કરે તો બીક હોય. અશ્વિન, તને કેમ લાગ્યું કામ?
બહુ સારું હો.
સારું ને? તો શા કેમ છે?
સા સારો.
હા, તો હવે એકડો હોય તો બસ આપણે ભેંના દૂધની બનાવી હો રજાક.
હમ.
હા, તો બીતો નહીં. અમારો કામ તમે પૂરું કરી દીધો એટલો ધન્યવાદ બધાને હો.
હમ.